આજે આપણે ભવ્ય નજારો એવો જે જુનાગઢની અંદર આવેલું જે ગિરનાર તળેટી છે, ભવનાથ. આજે આપણે ભવનાથની મુલાકાત લેશું અને આ ગિરનાર જે જેની સીડી છે તે આ છે, તેની પણ આપણે મુલાકાત લેશું. અહીંયા અંદર આવતા પહેલાં કોઈ પણ જાતનું પ્લાસ્ટિકની થેલી કે પ્લાસ્ટિકનો શીશો લેવાની મનાઈ છે. સીડીના થોડાક પગથિયા ચડશું એટલે આજુબાજુમાં મંદિરો આવેલા છે અને સરસ મજાનો આ જે વન છે, વન વિભાગ સુંદર એવું દેખાય છે. તેનો પણ આનંદ આ વરસાદી વાતાવરણમાં ઘણો બધો સારો છે. તમે જે જોઈ રહ્યા છો તે આપણે ગિરનારની લગભગ સોથી દોઢસો પગથિયા આપણે ઉપર ચડીને આ સરસ મજાનો નજારો જોવા ગયા હતા. અને આપણે ત્યાંથી પહેલો ગેટ આવે અને પછી આ બીજો ગેટ આવે છે, તેના પણ ભવ્ય દર્શન આપણે અહીં કરી રહ્યા છીએ. તો તમને આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વીડિયો લઈ અને અચૂક પધારતા રહીશું જે માહિતી સાથે. અને આ ભવ્ય નજારો એવો ગિરનાર પર્વતનો છે. ત્યાંથી સો પગથિયા ઉપર ચડીને આપણે આ શૂટિંગ કરેલું છે અને અહીંયા વાંદરા પણ દેખાય છે, એ પણ ભવ્ય એનો નજારો જોઈ રહ્યા છીએ. અને બંને બાજુ દુકાનો પણ આવેલી છે, આપણે કાંઈ પણ લેવું હોય તો લઈ શકીએ છીએ. અને અહીંથી આગળ ચાલતા ચાલતા અહીંયા આપણને એક મંદિર દેખાણું, એના પણ આપણે દર્શન કરીએ છીએ. બાકી ચારે બાજુ વન છે, સરસ મજાનું સુંદર એવું વાતાવરણ છે. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપણે વીડિયો લઈને આવતા રહીશું. તો આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય ભોળિયાનાથ.